સમગ્ર રાજ્યમાં હવામાન વિભાગની આગાહી અનુસાર કેટલાક જિલ્લાઓમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો. ત્યારે Junagadh જિલ્લાના Vanthali તાલુકાના ધંધુસર ગામ સહિત આસપાસના વિસ્તારમાં પણ ગાજવીજ સાથે વરસાદ ખાબક્યો હતો, જેના કારણે મોટી સંખ્યામાં આંબા પરથી કેરીનો પાક ખરી પડ્યો હતો, જેથી કેરીનું ઉત્પાદન લેતા ખેડૂતો ચિંતામાં ગરકાવ થયા છે. તો બીજી તરફ સરકાર દ્વારા ખેડૂતોને સહાય વળતર ચૂકવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. જોકે ગત વર્ષની સરખામણીએ આ વર્ષે કેરીનું ઉત્પાદન ઓછું હોવાનો ખેડૂતોનો દાવો માવઠા પૂર્વેથી જ હતો, તેવામાં કેરીનું ઉત્પાદન લેતા ખેડૂતોની આ વર્ષે માવઠા પૂર્વેથી જ કફોડી હાલત બની છે.
આ વાવાઝોડું આવ્યું એને લીધે નુકસાની મોટી છે. આ કેરી હતી પડી ગઈ છે, હવે કોક કેરી રહી ઝાડવામાં, બાકી કાંઈ છે નહીં. એંસી ટકા નુકસાન છે અને હવે દસ વીસ ટકા કેરી દેખાય એવું છે, પણ એમાં હજી તડકા અને બધું છે એટલે હજી કેરીમાં પડવાનું ચાલુ જ છે. માંગ છે કે આમાં સરકાર સમજીને આની વળતર કંઈક આપે તો ખેડૂતને કંઈક ટેકો થાય, નકર તો ખેડૂતો મરી ગયા છે.